Delhi gate ચાર રસ્તા પાસે યુવતીને 500 રૂપિયા આપી પોતાની સાથે આવવાનું કહેનારને યુવતીના પતિએ ચપ્પુ મારી રેસી નાખતા પોલીસે દંપતીની ધરપકડ કરી છે. બુધવારે રાત્રે દિલ્હી ગેટ ચાર રસ્તા પાસે કટલેરીની દુકાન બહાર એક યુવક અને યુવતીએ અજાણ્યા યુવકને માર માર્યો હતો. યુવકે અજાણ્યાને ચપ્પુ મારતા તેનું મોત નીપજ્યું હતું. પોલીસે હત્યાનો ગુનો દાખલ કર્યો હતો. પોલીસે આ બનાવમાં બંને આરોપી પતિ અને પત્ની મુમતાઝ, નામ બદલ્યું છે, ની ધરપકડ કરી છે. પોલીસે બનાવના આસપાસના વિસ્તારમાં તપાસ કરતા મરનારનું નામ ભાવેશ ઉર્ફે કાળુ અમતુ દંતાણી, રહે અર્ચના બ્રિજ નીચે, વરાછા, જે છૂટક મજૂરી કામ કરતો હતો. મુમતાઝ દેહ વિક્રીના વ્યવસાય સાથે જોડાયેલી છે. બુધવારે રાત્રે ભાવેશ મુમતાઝને 500 રૂપિયા આપવાની વાત કહીને પોતાની સાથે સંબંધ બાંધવા બોલાવી હતી. એ સમયે ભાવેશ મુમતાઝને ગુપ્તાંગ પણ બતાવ્યું હતું, જેથી તેનો પતિ ભાવેશને પકડી માર મારવા લાગ્યો હતો. પતિ કહેતો હતો કે તું મારી સામે જ મારી પત્નીને ગુપ્તાંગ બતાવવાની સાથે લઈ જવાનું કહે છે. પતિએ ભાવેશને ચપ્પુ મારી દેતા તે ગંભીર રીતે ઘવાયો હતો. બાદમાં મુમતાજ તેના પતિ સાથે ભાગી ગઈ હતી. આખી ઘટના ઇમિટેસ કટલેરી શોપના માલિક કમલેશ ગુપ્તાની સામે હોવાથી પોલીસે કમલેશ કુમારને ફરિયાદી બનાવી દંપતી વિરુદ્ધ ગુનો દાખલ કરી ધરપકડ કરી હતી. Report by Anwar Shaikh, LCNC news, Surat.